પ્રવાસે આવતા લોકો કચ્છી વાનગીઓ કે જેમાં કચ્છી દાબેલી, કચ્છી પેંડા, કચ્છી કવો, કચ્છી અડદિયા, કચ્છી પકવાન અને કચ્છી ગુલાબ પાકનો સ્વાદ માણતા હોય છે. જોકે પેંડા સિવાય માવા અને ગુલાબની પાંખડીઓ વડે બનતી મીઠાઈ ગુલાબ પાકનો સ્વાદ પણ લોકોના ડાળે વળગ્યો છે. અંદાજિત 100 વર્ષ પહેલાં કચ્છના કંદોઈઓએ બનાવેલો ગુલાબ પાક આજે ન માત્ર કચ્છ પરંતુ દેશ વિદેશમાં પણ કચ્છની લોકપ્રિયતા મીઠાઈ તરીકે ખૂબ પ્રખ્યાત થઈ રહ્યું છે.
રાજાશાહીના સમયથી જ કચ્છમાં માવામાંથી બનેલી કચ્છી મીઠાઈઓ ખાવાનું ચલણ હતું અને કચ્છના કંદોઈઓ પણ બન્ની વિસ્તારના ચોખ્ખા દૂધના માવામાંથી અનેક મીઠાઈઓ બનાવતા. આ મીઠાઈનું નામ ગુલાબ પાક કઈ રીતે પડ્યું તે અંગે વાત કરવામાં આવે તો રાજાશાહી સમયમાં જ કચ્છના કંદોઈઓએ માવાની મીઠાઈમાં ગુલાબની પાંખડીઓ ઉમેરી અને એક વિશેષ મીઠાઈ તૈયાર કરી હતી અને તેને ગુલાબ પાક નામ આપવામાં આવ્યું. વર્ષ 1947માં સિંધથી કચ્છના ખાવડા ગામે આવેલા અનેક કંદોઈઓએ કચ્છની મીઠાઈને એક વિશેષ ઓળખ અપાવી. કચ્છી મીઠાઈઓ અહીંના બન્ની વિસ્તારમાં ચોખ્ખા દૂધમાંથી બનેલા માવાના કારણે વિશેષ હોય છે. તેમાં પણ ગુલાબ પાકને શેકેલા ડ્રાયફ્રૂટ અને શુદ્ધ દૂધના માવાના કારણે અન્ય મીઠાઈઓથી તે અલગ પડે છે. તેની બનાવટ અને તેનો સ્વાદ લોકોને ખૂબ જ પસંદ છે.
કચ્છ गुजरात का कला और संस्कृति का जिला है। उसमें भी हमारे यहाँ की कच्छ की मिठाइयों का विशेष महत्व रहा है। हर प्रदेश में कच्छ की मिठाइयों का मांग ज़्यादा रहता है। कोई भी कच्छ में आता है तो मिठाई लेके बिना जाता ही नहीं है। उसमें से ही हमारा एक विशेष स्वीट मिठाई है, गुलाब पाक बोलते हैं, जो मावा और दूध से बनता है। अलग अलग समय अनुसार इसमें चेंज भी आता है, बदलाव भी हुआ है काफ़ी। गुलाब पाक है वो 80 से 100 साल पुरानी मिठाई है और कच्छ की मौसम के हिसाब से ही उसको बनाया जाता है। और कच्छ के सिवाय वो मेरे को नहीं लगता किधर बनता है। जो बनाते हैं उसके पास जो कच्छ जैसा गुलाब पाक नहीं बन सकता है। ये हमारी विशेषता है। गुलाब पाक मावे से बनता है, दूध और मावे से बन रहा है। समय अनुसार इसमें फेरफार होता है। इसके बाद रोस्टेड गुलाब पाक भी बन रहा है, जो मावे को थोड़ा सेक के बनाया जा सकता है। उसका कलर थोड़ा ब्राउन रहता है। वो भी पेड़ी चेंज होता है तो मिठाई में भी थोड़ा बहुत बदल आता है। एक राजाशाही से पहले ये मिठाई बन रहा है और कच्छ में इसका बहुत डिमांड है। जो कच्छ के लोग हैं, जहाँ जहाँ भी कच्छ वाले रहते हैं, वो गुलाब पाक को याद करते ही है और अपनी जहाँ होते रहते हैं वहाँ हमारी ये मिठाई मंगवाते हैं। अभी समर में ये ज़्यादा चलता है। जो समर में गुलाब का अपना स्टमक को ठंडक देता है, इसलिए उसका वैज्ञानिक भी ये है, इसलिए वो कस्टमर हमारे काफ़ी मंगवाते हैं।
ઉલ્લેખનીય છે કે અન્ય મીઠાઈઓ ફક્ત માવામાંથી બને છે, જ્યારે કચ્છી ગુલાબ પાક બનાવવા માટે માવા અને દૂધ બંનેનો ઉપયોગ થાય છે. ગુલાબ પાક બનાવવા માટે સૌપ્રથમ દૂધને ગરમ કરી તેમાં ખાંડ ઉમેરવામાં આવે છે. આ મીઠાઈને બનાવતા સમયે દૂધને પણ એટલી હદ સુધી ગરમ કરાય છે કે તે માવો ન બની જાય અને ત્યારબાદ તેમાં દૂધનો માવો ઉમેરવામાં આવે છે. ત્યારબાદ આ મિશ્રણને ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે જ્યાં સુધી તેમાં દાણી ન પડે, કારણ કે ગુલાબ પાકની ઓળખાણ જ દાણીના કારણે છે. અંતે આ મિશ્રણમાં ગુલાબની સુકાયેલી પાંદડીઓ મિક્સ કરવામાં આવે છે, જેથી માવામાં પણ ગુલાબનો મીઠો સ્વાદ આવે અને ત્યારબાદ તેને ફ્રીઝ કરતા ગુલાબ પાક તૈયાર થઈ જાય છે. ગુલાબ પાકની શોધને આજે લગભગ 100 વર્ષ થઈ ગયા છે અને આ એક સદીમાં આ મીઠાઈના ચાહકોની સંખ્યા સતત વધી રહી છે અને લોકો કચ્છના રહેતા સગા સંબંધીઓ પાસેથી આ મીઠાઈ મંગાવે છે. માવામાંથી બનતા આ ગુલાબ પાકમાં સમય જતાં અનેક ફેરફારો પણ આવ્યા અને દૂધના માવાને શેકી રોસ્ટેડ ગુલાબ પાક પણ આજે લોકોનો મનપસંદ બન્યો છે. તો પ્રીમિયમ ગુલાબ પાક તરીકે હવે શાહી ગુલાબ પણ બજારમાં આવ્યું છે, જેમાં ગુલાબ પાક લાંબો સમય સુધી ટકી રહે છે અને 45થી 50 દિવસ સુધી તે બગડતો નથી અને તે કારણે જ હવે કચ્છની આ વિશેષ મીઠાઈ ગુલાબ પાક શાહી ગુલાબ તરીકે વિદેશમાં પણ પહોંચી રહી છે.
આ કચ્છના ગુલાબ પાક જ્યાં બને છે કચ્છમાં, એના દૂધની એક મોટી વિશેષતા છે કે અહીંયાનું દૂધ જ શુદ્ધ આવે અને એનામાંથી બનતું માવો છે એ પણ શુદ્ધ હોય, તો એના કારણે ગુલાબ પાક જ્યારે બને છે ત્યારે એનું ટેસ્ટ એનહેન્સ થાય છે. અને એનામાં પડતું ડ્રાયફ્રૂટ છે, ગુલાબની પાંદડીઓ છે, એના કારણે પણ એની વિશેષતા ઘણી આવે છે. ટુરિસ્ટ સિઝનમાં પણ ટુરિસ્ટ ઘણી માંગ કરે ગુલાબ પાકની.
શરૂઆતમાં ગુલાબ પાક ફક્ત માવા અને દૂધમાંથી બનતું હતું, પરંતુ સમયની સાથે ગુલાબ પાકમાં પણ વેરાયટી લાવવામાં આવી છે. મુખ્ય ગુલાબ પાકમાં વિશેષ સ્વાદ આપવા તેમાં શેકેલા માવાના પેંડાની જેમ રોસ્ટેડ ગુલાબ પાક બનાવવામાં આવ્યું છે કે જે ભૂરા રંગનું હોય છે. ત્યારબાદ હવે ગુલાબ પાકને લાંબા સમય સુધી ટકાવવા શાહી ગુલાબ લાવવામાં આવ્યું છે કે જેમાં શેકેલા ડ્રાયફ્રૂટના ટુકડા અને ગુલાબની શેકેલી સૂકી પાંદડીઓનો અદ્ભુત સ્વાદ હોય છે. કચ્છના દૂધ અને માવાની ગુણવત્તા તો વિશેષ છે અને તે જ કારણે અહીંની મીઠાઈઓ પણ ઘણી વિશેષ બને છે. ગુલાબ પાક પણ તે જ કારણે એક વિશેષ મીઠાઈ બને છે, કારણ કે તેને બનાવવા માટેનું ઉત્તમ ચોખ્ખું દૂધ કચ્છમાં મળે છે અને આજે દેશના ખૂણે ખૂણેથી લોકો કચ્છ આવતા હોય છે ત્યારે તેઓ તેમના સગા સંબંધીઓ માટે ગુલાબ પાક લઈ જતા હોય છે. તેમજ કચ્છમાં વસતા કચ્છી સગા સંબંધીઓ પાસેથી કચ્છી ગુલાબ પાક પણ મંગાવતા હોય છે.
અમદાવાદ એસજી હાઈવે ખાતે એસજીવીપી દ્વારા કળશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્મૃતિ મહોત્સવ.